હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રૂપાલા પ્રકરણ: કચ્છમાં રાજપૂત ક્ષત્રિય સભાની મીટીંગ મળી અને મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે જઈ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો તેવા નારા લાગ્યા. રાજકોટ ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન અંગે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા કચ્છની સાથે સમગ્ર ગુજરાતમાં વિરોધ વધી રહ્યો છે, ત્યારે સમાધાન બેઠક અનિર્ણિત રહેતા આકરો વિરોધ નોંધાવાઈ રહ્યો છે. ગત દિવસે કલેક્ટર કચેરીએ સમાજના આગેવાનો, કાર્યકરો દ્વારા રેલી સ્વરૂપે આવેદનપત્ર અપાયું હતું અને આ બાબતે કોઈ નિરાકરણ નહીં આવે તો છેલ્લે સુધી લડી લેવાની કટિબદ્ધતા વ્યક્ત કરાઈ હતી. બીજી બાજુ ગઈકાલે જે રીતે anjar તાલુકાના ખેડોઈમાં ભાજપ કાર્યકર કે ઉમેદવારને ગામમાં પ્રવેશબંધી કરાઈ હતી, તે રીતે હવે mundra તાલુકાના અન્ય ગામો દ્વારા પ્રવેશબંધી કરાઈ છે. bhuj ખાતે kutch જિલ્લા ક્ષત્રિય સભા સમાજ, kutch જિલ્લા ક્ષત્રિય મહિલા સભા, kutch જિલ્લા ક્ષત્રિય યુવા સભા અને kutch જિલ્લા રાજપૂત ક્ષત્રિય કરણી સેનાના આગેવાનો, કાર્યકરો સહિત સમાજ દ્વારા જાડેજા બોર્ડિંગથી બહોળી સંખ્યામાં મૌન રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચ્યા બાદ આવેદનપત્ર અપાયું હતું. કલેક્ટરને આપેલા આવેદનમાં જણાવાયું હતું કે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ પોતાના નિવેદનમાં રાજપૂત ક્ષત્રિય સમાજનું ઘોર અપમાન કરી સમાજની બદનક્ષી કરી છે, જેથી સમાજમાં ખૂબ રોષ ફેલાયો છે. તેથી રાજકોટ લોકસભા બેઠકની તેમની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ છે. રેલી પહેલા મળેલી બેઠકમાં kutch રાજવી પરિવારના હનુવંતસિંહ જાડેજા, જોરાવરસિંહ જાડેજા, નારાયણજીભાઈ જાડેજા, ભાવનગરથી આવેલા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા, મહિલા સભાના અધ્યક્ષ ચેતનાબા જાડેજા, યુવા સભાના અધ્યક્ષ ગજુભા જાડેજા, કરણી સેનાના અધ્યક્ષ માધુભા જાડેજા સહિતનાએ પ્રવચન કર્યું હતું. તો તેરા ઠાકોર પરિવારના મયુરધ્વજસિંહ જાડેજા, કુમાર મેઘદીપસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, માજી જિલ્લા પંચાયત અધ્યક્ષ નવલસિંહ જાડેજા, યજુવેન્દ્રસિંહ જાડેજા, કિશોરસિંહ જાડેજા, મહેશોજી સોઢા અબડાસા, કિશોરસિંહ જાડેજા વિંઝાણ, ચંદુભા જાડેજા mundra, દેવેન્દ્રસિંહ જેઠવા સહિત 10 તાલુકામાંથી મહિલાઓ, યુવાનો, કરણી સેનાના આગેવાનો, સમાજ અગ્રણીઓ જોડાયા હતા. kutch રાજપૂત ક્ષત્રિય સભાના મહામંત્રી રામદેવસિંહ જાડેજાએ આવકાર આપ્યો હતો. સંચાલન કલુભા જાડેજાએ અને કેડી જાડેજાએ કર્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.